હટ. એ પાતો નહીં લ્યા.
અલ્યા, ખાલી તાકાત તો થઈ જડો.
શેની તાકાત લ્યા?
તમે અલ્યા, તમને નહીં ખબર કબડ્ડી યોજાય છે?
અલ્યા, ગફુરની ટીમ નો જો દેવો થોડો છો, આ કોલર બોલર ઊંચા રહેવાના.
એટલે તમે ગફુરજી વાળા કોઈ ના દાદર ફોડી ગયો.
અલ્યા રમતું.
તારે
રંગુ, તમારે તો છે ને ખાલી ગફુર નો એક આ ડાબો હાથ છે રે.
તમારી તાકાત નહીં કે આપણે અમે જીતીશ કે.
આ કોલર ઊંચા છે ના રાખે તો ગફુરજી ના પ્રતાપ છે આ.
છે ના. એટલે તમારો કોમ નહીં આવી જાજુ કદી હેડો આજ હોત ના.
આઈ ગયો કબડ્ડી રમવા.
હેડો આઈ જાડો.
કબડ્ડી ના મેદાન મારે.
એટલે તમારો કોમ નહીં જાડો હેટ.
અલ્યા આઈ જોઈ, આઈ જા, જોઈ લે મેદાનમાં, જોઈ લે, જોઈ લે, જો મેદાનમાં આઈ જાજે.
આઈ જાજો. એટલે આઈ જાજો, આઈ જાજો, તમારે કોમ નહીં.
અલ્યા, ખબર પડે કે ગફુરજીની ટીમ કેવી છે.
એટલે તું જા ને.
અલ્યા ભાઈ, તું લેકર લેકર એ લેકર લે, એ મેદાનમાં જોઈ લે, એ તો ખરો ખબર પડે ખરે.
તું આઈ જા, આઈ જા હેટ. ઓય, બકવાસ બંધ કર. અલ્યા ઢાંડે ઢા.
ના ઝાડ. આ રંગુડો મને ચેલેન્જ કરે, મને આ ગફુર ના ડાબા હાથની ચેલેન્જ કરે, એને ખબર પડે. ગફુરજી, ગફુરજી, બહાર નીકળો તમે.
શું છે ને?
જી.
અને આ ભાઈ, અને આ નમતું નથી કે છે બૂમા બૂમ બારી કણે છે, જે શું કોમ છે મને કોઈ કોમ જ કરવા દેતો નહીં, બખાનો જ મેલતો નથી. આખો દાની કોક ને કોક ધંધો કરવાનો, બીજાને એ કરવા દેતો નહીં. શું છે ને નમતું ના? શું છે? કોણ ધંધો તો કરવા દે, શું કે શું? હા હા, આપણે ભૂંજના હા હા કરી દો છે.
ગફુરજી, હું એ પેલાને ચેલેન્જ કરીને આવ્યો છું.
શું કર્યો છે?
પેલો નહીં, પેલો શું નામ છે એનું?
આ રંગુજી
એ રંગુડાને હું ચેલેન્જ કરીને આવ્યો છું. આપણે કબડ્ડી ના મેદાન પર રમવા જવું છે.
છે ને? અને આ એ કોક ધંધાની કોક છણત પાડો કે ધંધો કરવાની, કોક આગળ વધવાની. કબડ્ડી કબડ્ડીમાં શું કરો છો તમે?
ના, આ તો ઇજ્જતનો સવાલ છે કઈ.
અને એ આખના જેવો છે રંગુનો ને તું એનાની સને છોકરા પાણી છે.
ના, પણ હું તમારું નામ કેટલું કીધું છે.
અને એ એટલો હાથે મને ઘણો પને છે ને તું તો મને આવામાં અખાડામાં મેળવા આવ્યો છે, એવામાં તું રમત.
ના, આપણું નામ ના થવું જોઈએ.
તું તન એકનો ને એકનો જે કણો કર, પણ મને મોય મત લઈ જા.
ના, હવે આ તો ઇજ્જતનો સવાલ છે, તમારી ઇજ્જત શું થાય?
બીજે તો તને રાખવી છે, ઘટાવી છે?
રાખવી છે.
અને કોઈક ધંધો કરવાની ઇજ્જત વધારો કે આવામાં ચો કરો ફસાવી છે તો મને.
ના, પણ હવે ચેલેન્જ કરીને આવ્યો છો, હવે આપણે નહીં જતો, આપણે કાયર ગણશે કે આ તો કોઈ કરતા નહીં, એ તો ખોટા છે.
અને કદી તાને આપણ જા અને પછી તું એટલી વચ્ચેમાં તું મને એની તો પછી આપણું નહીં જાય.
અલે હેરવા હેરવા તો જમ તો થોડા સા.
અને એ તું શેખની જેવો છે, તું કનકરિયા પેલો તો અને પેલો વખની જેનો છે, આખના જેવો.
અલ્યા અલ્યા, બાવડો બાવડો ના જોવાય, તો હિંમત જો, હિંમત.
ખાનું હેડ તાર તનિયા તું એ ખાઈ નતા.
હવે તમે ખખાડી તૈયાર.
અને આ ખાની એનો એ નંગુનો તને ખાલી દબાવશે ને તો તું હા નહીં નેવા દે.
એટલે તમે જોઈ જાય તો ખાલી મેદાનમાં.
સારું તો હું તો જો હું ચેતન જઈ પાછો હું તારી બાજીને હું તો નીકળી જાય ગમે એમ કરીને.
મેં કીધું છે કે હું એનો ડાબો હાથ છું એટલે તમારું નામ કેટલું ઊંચું.
અને આ ડાબોને આખો છે પણ મારામાં એમ જ જોવે છે સપોર્ટ હું તારા પાછળ ઊભો ને આવ્યો.
નહીં, અમારા સપોર્ટમાં રહો. તમે પાછળ છો, તમે મોરે ઉભા રહેવા તમે પડશે.
હાનું હાનું હાનું.
તમે તો માણસો તો બોલાય
અને જો તને મૂકું આપણા ભૈયાને ભેગો થઈ અને આપણા ભૈયા જેટલા હોય એટલે અહીંયા તું નાય ના. અને પેલા કાની કાણા નોબડાની ના આવજે.
કા દોબડા બોલાવું છું, માણસો બોલાવું છું.
માનો એ મારો એ કાબનીમાં છે ને માનો બેટો છે ને પેલો નિહાળમાં નંબર ના આવતો.
ન્યાહાલમાં નંબર લાવે એવું વધુ નહીં, આપણે ખાલી ઉમર લડાઈ લડી લાવવાનો નંબર.
અને એ નાનાવાનું કયો છે કબડ્ડીમાં નાનાવાનું ના હોય. તારે કેમ ઊંધું ઉગન્યું છે તારે નાની
એ તો આ કબડ્ડી જમતમ નહીં રમાય, લડાઈ છે ઓમાં મેળ દે પડે મિત્રો.
આ પણ તો એમાં ભાઈ આમ શર્ટ નીચે તાર.
તમારે આવવું પડશે, તમારું નામની ઇજ્જત છે.
અને આ ખેનમાં તો નાની આવે, ખેનમાં નાની ના આવે.
પણ એ તો હીરા રંગુડો એવો છે ને કે હીરો લડાયા વગર નહીં અમો રે, મને ખબર છે.
તું તાર નાના નાના તું તારે એમ તો તાર
પણ એ બે નંબરી છે.
તો તારે શું પોત નંબરી બનવું છે?
ના, આપણે ઇજ્જતથી રમવું, પણ હીરો તો કોઈ આવું કરે તો આપણે તૈયાર રહેવું પડે.
હાનું તારે ભાઈ હાનું હું ઉડવામ તો પેન નંબર છું તો કંજે જા.
હું કાવું લાવું, તમે ટેન્શન ના લો. લ્યા તમે શીખર વકર જોડો, હું લઈને આવું કાવું તરત.
હાનું હાનું.
નામ છે મારો કાળો, નથી રાખતો પગે હું તાળો.
કાવું
છે રમતુડા, તમારે આકાશમાં હેડે છે.
આપણે પેલા નહીં રંગુડો એને ચેલેન્જ કરી છે કે આપણે એને કબડ્ડી
હા, એટલે હેને તો કચરી નાખે પગે કરીને.
આ પગ કાફી છે કેમ?
તારે
આ પેલો ડાયલોગ મારે શું કહેવાય એને,
નામ છે મારો કાળો, નથી રાખતો તાળો.
નથી રાખતો આ પગે તાળું. હા, આમ તો જેમ તેમ નથી.
ચલો એને કચરી નાખે.
તોડી નાખો, ફોડી નાખો, એટલે ભૂક્કા કરી નાખો.
તારે
મારો બેટો આ એડા વેડા આવ્યા છે, મજૂર મળતા નહીં. અને હવે શું કરવું?
શંભુજી, એ શંભુજી,
એટલે મારો બેટો ડોહો ચમ પડતો આખડતો આવે રહ્યો છે?
એટલે તમે હોય શું કરો છો?
એટલે એડા વેણતો હતો.
એટલે પેલા આપણામાં મરી નાખે એમ છે, આવતા ગતું રાખે એમ જ નહીં.
ના હોય એમ. એટલે શું બીના બણ્યા રી
આ પેલી કબડ્ડી નહીં, કબડ્ડી રમવાની ચેલેન્જ કરીને આવ્યો છે.
કબડ્ડી કોણ કેને તમારે આવું કરે આવું તો નહોતો નહોતો કરે આ કોમની ટાઈમે?
આ પેલા ગફુરજી નહીં એનો અમે
એ તો નવરા છે,
નવરા, પણ આપણે હું ચેલેન્જ કરીને આવ્યો, આપણે હવે કોક કરીને જવું જ પડશે ને એને હરાવવા પડશે
હરાવ છે કોઈ આપણને થોડા કોઈ મંદા છે.
તારે. અને એને પેલું નહીં કે પેલું ફોરું ફોરું ફદુકડા જેવું ઉવે, એના હોમે હીરા મને ટક્કર મારતા મને
હવે આ પેલા રમતું છે પણ એને ખબર ચો છે કે શંભુજી ચો ઓછા છે.
તારે. અને આ રંગુજી કોઈ એમનેમ છે લ્યા
હા હા, એને ખબર નહીં કે આ બાવડાનો બળ ચેટલો છે શંભુજી ને.
તારે? એને આજ હરાવા છે. હેડો મારા રે હેડો.
એટલે ઉપાડી પસાડું. હેડો
તમને ચારનો ગોતતો તો હું પેલા ખૂણામાં છે ગોતતો ગોતતો આવ્યો છું.
હેડો, આજ તો એની પથારી ફેરવી નાખવી છે.
ફેરવી જ નાખું.
બધાને એક એકને ઉપાડી ઉપાડીને ઝાપટવા છે.
હા હા, આજ તો બધાને યાદ કરી નખાવું.
હેડો, આજ તો રાખવા જ નહીં.
ઉભા રહો, મને કેડ બોધવા દો.
બોજીરો.
કેડ બોધો એટલે ખબર પડે કે એ ખતરનાક છે.
હા. પડે ને?
હાડો.
હેડો, તમે વચ્ચે થયા.
ચેતરી ગયો તો.
હેડો, કબડ્ડી રમવા જાવું.
ચલો. જો કબડ્ડી રમવા દે, આ તાપના કબડ્ડી રમાતી છે.
આ ગફુરજીના જ રાખવાના, એને ઉપાડી ઉપાડીને ઝાપટવાના છે બધાને, એકો એક જ.
હેડો તો હેડો, નહીં રાખો ગબુજી.
હેડો,
આપડા રંગુજીને ચેલેન્જ આલી જાય છે માણસો.
મને ચેલેન્જ આલી છે મને.
હવે
પણ શું કારણે ચેલેન્જ આલી છે?
એટલે પેલા નહીં રમતુજી મને ટક્કર મારીને ચેલેન્જ આલીને જાય.
ઉવે એવું છે એમ?
આજે તો કે તમને હરાઈ નોખે એમ કે આજ તો પાડી દેવા છે.
હેડો લ્યા, ચાલા હડતા છે કરીએ લ્યા, આપણી ટીમ કજી હવે આમ આપણી ટીમ ચો પાછી પડી નહીં ચોથી કરીએ હડતા છે.
હા, આ તો છોડવા જ નહીં.
હડતો લ્યા, અરે છોડવા જ નહીં.
હાડો.
ગફુરજી, આપણે જે દાડાની રાહ જોતા હતા ને એ દાડો હવે આવી ગયો છે.
અને તું ફસાવતો નહીં બસ.
નામ છે મારું કાળો, નથી રાખતો હું પગે તાળો.
ગફુરજી, તમે ટેન્શન ના લેતા, કાલે એમનો પાણી માપી દેશું.
અને પછી તો હવે હા સમય આવે તાર તમને કુકે કેવા છે.
અલે તમને આપણા પોતાના માણસો ઉપર વિશ્વાસ નહીં, તમે આવું પહેલાથી હિંમત થોડી હારવાની હોય.
અને આ પેલો કેવા છે કિંમત તેન ચાની ચાની કે ના સંન્યાતા છે માના ઊંચા
અલ્લા હિંમતે મરદા તો મદદે ખુદા.
આજે તો એને ઉપાડી ઉપાડીને ઝાપટવા.
ચોખા છે.
એટલે ઝેર બોલાવો, ઝેર.
આ બંકો એકલો કાપી, બંકો એકલો કાપી છે, બંકો એકલો,
હા,
હવ ખાલી તમે
બંકો એકલો કાપી છે ખાલી.
અરે પેલા કાળો ના છે ને, ભૂક્કા
હવે આવી ગયો છે, તેમ આવી ગયો, હેડો આવી જાઓ.
આઈ ગયો.
કાઢી નાખું.
એટલે ઝેર બોલાવો.
કાની છે ને
કાઉ
કાની આવી ગયા તું મેદાનમાં, કાની જગ તો કાની નમા હે.
રમતુડા
મરી શૈતાન પાડી
હા બકુયા કાળો જાય.
અને તું તો હાથના તંત્ર
ભૂક્કા કાઢી નાખે.
ભૂક્કા ઝેર બોલે.
નહીં તો
હા, આઈ જાય, આઈ જાય.
ભૂક્કા.
હા.
ઉડેરો છે ઉપર.